નિલેશભાઈ, હું એ જાણવા માંગીશ કે શું સામાન્યમાં સામાન્ય વ્યક્તિ હોય એ મનની અંદર સંકલ્પ લે કે ભાઈ મારે organ donation કરવા છે, કરવું છે, તો શું એ કરી શકતો હોય? અને જ્યારે આપ ત્યાં વ્યક્તિ જ્યારે એનું બ્રેઇન ડેડ થતું હોય ત્યારે આપને કેવા પ્રકારની આમ ચેલેન્જીસનો સામનો કરવો પડતો હોય છે?
પણ બ્રેઇનડેડ વ્યક્તિ કે જે એક દિવસથી લઈને અમે લોકોએ જે અંગ અંગદાન suratથી કરાવ્યા, છ્યાસી વર્ષ સુધીના વ્યક્તિના અંગદાન કરાવ્યા છે. એટલે બ્રેઇનડેડ વ્યક્તિના અંગદાન કરાવવા માટે ઉંમરની કોઈ પણ એમાં સીમા હોતી નથી. જે તમે કીધું કે કયા કયા પ્રકારના ચેલેન્જીસ હોય છે, તો એની અંદર ઘણી બધી વખત મેં તમને આગળ કીધું કે પહેલા તો બ્રેઇનડેડ વ્યક્તિના પરિવારને સમજાવવું મુશ્કેલ હોય. લોકોને બ્રેઇનડેડ, આપણું નેચરલ ડેથ અને કોમા, એનું વ્યાખ્યા લોકોને સમજાવવી પડે છે કે બ્રેઇનડેડ એટલે શું છે, કારણ કે લોકોને એવું હોય કે એ તો જીવી રહ્યો છે, પણ એને બ્રેઇનડેડ એટલે શું એને સમજાવવું પડે છે. ત્યાર પછી એને કહેવું હોય કે ભાઈ આ અંગ કોને મળશે, અમે પરિવારને મળી શકીશું કે કેમ. કાયદાની જોગવાઈ મુજબ અંગદાન કર્યા પછી કોઈ પણ પરિવારને મળવાની એના નામ જાહેર સરકાર દ્વારા કરવામાં આવતા નથી હોતા. ત્યાર પછી એવું હોય છે કે આ અમે જે એનો અગ્નિ સંસ્કાર કરવું હોય તો એમાં કોઈ બાધા ઉત્પન્ન થશે કે કેમ. અંગદાનની પ્રક્રિયા પછી જેમ બીજી સર્જરી હોય છે એમાં જે સ્ટીચીસ લેવામાં આવે છે, એ જ રીતે organ પ્રોક્યોર કર્યા પછી સ્ટીચીસ લઈને પરિવારને માન સન્માન સાથે એના પાર્થિવ દેહને સુપ્રત કરવામાં આવે છે. એમાં કોઈ પણ પ્રકારની બાધા ઉત્પન્ન થતી નથી. અને ઘણી વખત લોકોને એમ હોય છે કે ભાઈ આ અમે અમને જ્યારે અંગોની જરૂરિયાત ઊભી થશે તો અમને એમાં પ્રાયોરિટી આપવામાં આવશે કે કેમ. આજે તો અમે નિસ્વાર્થપણે અંગોનું દાન કરીએ છીએ, પણ ભવિષ્યમાં અમારા પરિવારમાં અંગની જરૂર ઊભી થાય તો એમાં અમને પ્રાયોરિટી મળશે કે કેમ. ત્યારે અમે એ લોકોને જણાવતા હોઈએ છીએ કે સરકારશ્રી દ્વારા જે SOTTO બનાવવામાં આવ્યો એની અંદર જોગવાઈ કરવામાં આવી છે કે જે અંગદાન જે વ્યક્તિના જે પરિવારનું થાય છે, જે સીધી લીટીના જે વારસદારો હોય છે, એમાં જો એને અંગની જરૂરિયાત હોય તો દસ વર્ષની અંદર જે અંગનું દાન કર્યું હોય એ અંગ એને આપવામાં આવશે. અમે આને માટે સરકારશ્રીમાં રજૂઆત કરી છે કે આમાં દસ વર્ષની મર્યાદા ન હોવી જોઈએ અને કોઈ પણ અંગનું દાન થયું હોય તો કોઈ પણ અંગ દાન એને મળવું જોઈએ.
જી જી જી.